મોર્નિંગ. આ ચોમાસું છે ને, એને તો ખરેખર માત્ર બાળકો જ એન્જોય કરે છે. ચોમાસું એ માત્ર બાળકોનું છે. આપણે મોટાઓ તો કોઈક બીજી જ દુનિયામાં જીવીએ છીએ. એટલું ટેન્શન હોય અને વરસાદ પડે એટલે આમ રઘવાયા થઈ જઈએ. ગઈકાલે ટ્રાફિકમાં તમે જોયું જ હશે, કેટલા બધા લોકોના ચહેરા પર ટેન્શન હતું. આમ અડધો અડધો પોણો પોણો કલાક સુધી એક જ જગ્યાએ ફસાયેલા રહો તો સ્ટ્રેસ તો વધે જ ને. આવા ટાઈમે વરસાદને એન્જોય કરે છે બાળકો. તમે જુઓ કેવી ધીંગા મસ્તી ધમાલ કરતા હોય વરસાદમાં. એને કોઈ ટેન્શન ના હોય શરદી થશે કે નહીં. ભલે ને ઘરમાં મમ્મી બૂમો પાડે કે શરદી થઈ જશે, શરદી થઈ જશે, એ તો બહાર જઈને રમે, ભીના થાય, ધાબે ભીંજાય. અને ગઈકાલ તો કેવો ધોધમાર વરસાદ હતો, એમાં જે પલળ્યા હશે એને તો કેવી મજા પડી હશે. અને બાળકો પેલી કાગળની હોડી પણ બનાવે અને એ હોડી બનાવવામાં જે આનંદ હોય, એ હોડીને વહેતી તરતી મૂકવામાં જે આનંદ હોય, એ આપણે મોટાઓ નથી લઈ શકતા. ગઈકાલે હું vadodara ગયેલો, તો vadodara થી જયારે હું પાછો આવતો હતો ને, એ વખતે આ વરસાદ પડતો હતો. ગઈકાલે બહુ બધી કોલેજીસમાં અમે vadodara ગયા vitamin she મૂવીના પ્રમોશન માટે. અમે સૌથી પહેલા તો પારુલ યુનિવર્સિટી ગયા, પછી સિગ્મા ઇન્સ્ટિટ્યૂટ ગયા અને બીજી એમએસ યુનિવર્સિટીની અલગ અલગ બ્રાન્ચીસ હતી ત્યાં ગયા અને radio mirchi ના સ્ટુડિયો પર પણ ગયા હતા. બહુ ધમાલ કરી, મજા કરી. હવે આખી વાતમાં મેં રસ્તામાં ત્રણ જગ્યા એવી જોઈ જ્યાં વોટર બોડીની અંદર બાળકો ધુબાકા મારતા હોય. એટલે તમે એક્સપ્રેસ હાઈવેથી પસાર થતા હો અથવા તો vadodara માં ઇન્ટરનલ રોડ્સ પરથી પસાર થાઓ, અમુક જગ્યાએ આમ તળાવ જેવું હોય, ખાબોચિયા ભરેલા હોય અને બાળકો એમાં રમતા હોય. યાર રીતસર મને તો એ દ્રશ્યો જોઈને એટલી બધી મજા પડી ગઈ. મેં કીધું આ બાળકોને છે કોઈ ચિંતા કે ઇન્ફેક્શન થઈ જશે, કે મમ્મી આવીને ટોકશે કે બેટા આવી રીતે માટીમાં ના રમાય, આ કેવા પાણીમાં તું નાહવા પડ્યો છું. કોઈ ટેન્શન નહીં હો, મસ્ત જોર જોરથી જમ્પ કરતા હતા અને આમ છબછબિયા કરતા હતા. એમને જોઈને મને ખૂબ આનંદ આવ્યો. તો મને એમ થાય કે બાળપણ જે છે એમાં ચોમાસાની મજા એ આપણે મોટા થઈને ભૂલી જઈએ છીએ. બારિશ કે પાની સે સમંદર તક, છોટી ચુનૌતીઓ સે બડે બવંડર તક, મીલોં કા સફર તય કર આઈ હૈ. બચપન કી વો કાગઝ કી કશ્તી કાફી દૂર ચલી આઈ હૈ. મોટા થયા અને એટલા બધા બદલાઈ ગયા છે કે બારિશ કે પાની સે સમંદર તક, છોટી ચુનૌતીઓ સે બડે બવંડર તક, મીલોં કા સફર તય કર આઈ હૈ. બચપન કી વો કાગઝ કી કશ્તી કાફી દૂર ચલી આઈ હૈ. તો તમને તમારો એ આનંદ જે તમે બાળપણમાં વરસાદનો લેતા હતા એ ફરી આજે મળે એવી શુભકામનાઓ સાથે દિવસની શરૂઆત કરું. અને ગઈકાલે જે લોકો હેરાન થયા એવા આજે ન થાય એવી પણ આશા રાખીએ. mirchi 98.3 પર હું છું dhvanit. શુક્રવારની સવાર તમારી સાથે. Good morning my dear.